નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ આજની કહાની છે કર્મના ફળ કેવી રીતે ભોગવવા પડે છે. તો મિત્રો, આજની કહાની ખૂબ જ જ્ઞાનવર્ધક અને સમજવા લાયક કહાની બનવાની છે, એટલે તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો, તો જ તમને આખી કહાનીનો સાર સમજાશે. અને કહાની પસંદ આવે તો વિડીયોને લાઈક કરી અને તમારા મિત્રો સાથે શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દેજો, જેનાથી ભગવાન મહાદેવની કૃપા આપણા પર નિરંતર બની રહે. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. પોતાના રૂમમાં બેઠા બેઠા લીલાબેન બારીમાંથી બહાર જોઈ રહ્યા હતા. બહાર ખૂબ જ વરસાદ પડી રહ્યો હતો, જેના લીધે બહાર લીલી હરિયાળી હતી. ખૂબ જ વરસાદને કારણે સડક પરથી લોકો ગાયબ હતા. ત્યારે જ લીલાબેને જોયું કે એક મહિલા પોતાના એક હાથમાં છત્રી અને બીજા હાથે પોતાના બાળકને છાતીએ લગાવીને સડકના કિનારે જઈ રહી હતી. છત્રીમાંથી પાણીની ધાર એની પીઠ પર પડી રહી હતી ને બાળકને વરસાદથી બચાવવા માટે ખુદ વરસાદના પાણીથી ભીંજાઈ રહી હતી. પરંતુ આ મહિલાનું ધ્યાન તો ફક્ત એના બાળક પર હતું કે ક્યાંક મારું બાળક વરસાદના પાણીથી પલળી ન જાય. પોતાના બાળક પ્રત્યે આવો પ્રેમ જોઈ લીલાબેનની આંખો ભરાઈ ગઈ અને એ પોતાના અતીતમાં ખોવાઈ ગયા અને યાદ કરવા લાગ્યા કે જ્યારે પહેલી વાર અમારો દીકરો અમારી ગોદમાં આવ્યો હતો ત્યારે અમે લોકો કેટલા ખુશ હતા અને એના બે વર્ષ બાદ નાનો દીકરો પણ આ દુનિયામાં આવી ગયો હતો. અમે અમારા બંને બાળકોનું કેટલા લાડથી પ્રેમથી પાલન પોષણ કર્યું હતું. અમારા બાળકોની શરારતો જોઈને અમે ખૂબ જ રાજી થતા હતા. લીલાબેન તો પોતાના અતીતની યાદોમાં ખોવાયેલા હતા. ત્યારે જ એના પતિ રમેશભાઈ એના ખભા પર હાથ રાખીને બોલ્યા કે અરે લીલા, તું ફરીથી જૂની યાદોમાં ખોવાઈ રહી છો. શું મળશે તને આપણા દીકરાઓનું બાળપણ યાદ કરીને? એ સમયે તો આપણે આપણા બાળકો પર નિસ્વાર્થ પ્રેમ લૂંટાવતા હતા. આપણે તો ક્યારેક આવી કલ્પના પણ નહોતી કરી કે આપણા દીકરાઓ આપણને આવા દિવસો બતાવશે. જોકે રમેશભાઈ પાસેથી ભાગ પાડતી વખતે એના બંને દીકરાઓએ માતા પિતાને રહેવા માટે એના ઘરની પાછળ ગાય ભેંસો બાંધવાના તબેલા પાસે બનાવેલા એક રૂમમાં જગ્યા આપી હતી. બે બે દીકરાઓ હોવા છતાં પણ રમેશભાઈ અને લીલાબેનને પોતાના ખાવા પીવાની વ્યવસ્થા પણ ખુદ કરવી પડતી હતી. પૈસાની કોઈ કમી નહોતી. બંને દીકરાઓ ભાગ પાડ્યા બાદ એટલી સંપત્તિ હતી કે દંપતી આરામથી પોતાનું જીવન. તેણે એક નોકરાણી રાખી હતી જે સાથે ઘરના અન્ય અન્ય કામ પણ કરતી. હવે આ બંને વૃદ્ધ માતા પિતાને એક વાતની કમી હતી અને એ હતી પરિવારના સ્નેહ અને પ્રેમની કમી. આ કમીને દૂર કરવા માટે બંને વૃદ્ધ દંપતી રોજ સાંજે પોતાના ઘરની પાસે આવેલા મંદિરમાં જવા લાગ્યા અને મંદિરે સત્સંગ, ભજન, કીર્તન સાંભળીને ઘરે આવવા આવતા રહેતા. રમેશભાઈ ઘણીવાર લીલાબેનને કહેતા કે આપણે બંને સાથીએ છીએ તો આપણે દીકરા અને વહુઓ આપણો ભાવ નથી પૂછતા. કદાચ આપણામાંથી કોઈ એક નહીં હોઈએ ત્યારે તો આ દીકરાઓ આપણી શું દશા કરશે? આવો વિચાર કરીને મારું કલેજું ફાટી જાય છે. રમેશભાઈ અને લીલાબેનને બે દીકરાઓ હતા અને મોટા દીકરા વિરલને ત્રણ બાળકો હતા. બે દીકરા અને એક દીકરી. નાના દીકરા હરેશને હજુ સુધી કોઈ સંતાન નહોતું થયું. બંને દીકરાના મનમાં તો પોતાના માતા પિતા માટે સ્નેહ હતો જ નહીં. આજે સવારથી જ વરસાદની મોજમ મોસમ જામી હતી એટલે રમેશભાઈને ચા પીવાની ઈચ્છા થઈ હતી, પરંતુ વરસાદના કારણે એની નોકરાણી આજે આવી નહોતી એટલે લીલાબેન ચા બનાવવા માટે જઈ રહ્યા હતા. ત્યારે વરસાદના કારણે ભીનું થયેલું હોવાથી લીલાબેનનો પગ લપસી ગયો અને એના મોઢેથી એક પીડાદાયક ચીખ નીકળી ગઈ. એને સાંભળીને રમેશભાઈ ગભરાઈ ગયા અને સીધા જ એની તરફ દોડીને જોયું તો લીલાબેન નીચે પડી ગયા હતા અને તેઓ બેહોશ હતા. લીલાબેનને માથા પર ગંભીર ઈજા થઈ હતી એટલે રમેશભાઈ એને સહેરો આપ સહારો આપીને જેમ તેમ કરીને રૂમની અંદર લઈ આવ્યા અને પથારીમાં સુવડાવી દીધા. પરંતુ લીલાબેન તો બેહોશ હતા એટલે રમેશભાઈ પોતાના દીકરાઓ અને વહુઓ પાસે ગયા અને એની માની હાલત વિશે જણાવ્યું અને ડૉક્ટર પાસે લઈ જવાનું કહ્યું. ત્યારે દીકરો કહેવા લાગ્યો કે પિતાજી, સમય તો જુઓ, અત્યારે કોઈ ડૉક્ટર પણ નહીં મળે એટલે સવારે એમને હોસ્પિટલે લઈ જઈશું અને અત્યારે તમે પણ સૂઈ જાઓ અને અમને પણ શાંતિથી સૂવા દો. રમેશભાઈ પોતાના દીકરાની વાત સાંભળીને હેરાન રહી ગયા અને પોતાની લાચારી પર આંસુ વહાવતા વહાવતા સહા સવાર થવાની રાહ જોવા લાગ્યા. પરંતુ જ્યારે સવાર થઈ ત્યાં તો એમના ધર્મપત્ની લીલાબેન મરણ પામ્યા હતા.
આ જોઈને રમેશભાઈએ એના દીકરાઓને બોલાવ્યા અને કહ્યું, તમારી મા આપણને છોડીને જતી રહી છે. પરંતુ આ વાત સાંભળીને દીકરાઓ અને વહુઓના ચહેરા પર જરા પણ અફસોસ જોવા નહોતો મળતો. એટલે રમેશભાઈ વિચારવા લાગ્યા કે આટલો ભર્યો ભરેલો પરિવાર હોવા છતાં પણ પોતાની માની લાશ પર રડવાવાળું કોઈ નથી. પરંતુ રમેશભાઈએ એમની ધર્મપત્નીના અંતિમ સંસ્કાર કરવામાં કોઈ પણ પ્રકારની કમી રાખી નહીં. એની ઉત્તર ક્રિયાના દિવસે બ્રાહ્મણને ભોજન જમાડ્યું, ઘણું દાન કર્યું. જોઈને દીકરાઓ અને વહુઓને ઈર્ષા. એની વહુઓ કહેવા લાગી, પિતાજી, મા તો મરી ચૂકી છે, એની પાછળ આટલો બધો ખર્ચો કરવાથી શો ફાયદો થશે? ખર્ચો કરવાને બદલે તમારી આગળની જિંદગી માટે બચાવીને રાખો તો તમને કામ આવશે. લીલાબેનના મરણ બાદ રમેશભાઈ તો મંદિરના ભોજન પર નિર્ભર થઈ ગયા. પરંતુ થોડા દિવસ બાદ રમેશભાઈની તબિયત પણ ખરાબ રહેવા લાગી અને એની હાલત એટલી ખરાબ થઈ ગઈ કે તેઓ બાથરૂમ સુધી જવામાં પણ અસમર્થ હતા. દીકરાઓ અને વહુઓ તો એનાથી પહેલાંથી જ દૂર રહેતા હતા. હવે એની કામવાળી બાઈએ પણ એનું કામ કરવાની અને એની ગંદકી સાફ કરવાની ના પાડી દીધી હતી. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને થોડા દિવસ બાદ રમેશભાઈ પણ આ દુનિયાને છોડીને જતા રહ્યા. રમેશભાઈ બે દિવસ સુધી પોતાના રૂમમાં મૃત હાલતમાં પડ્યા રહ્યા હતા, પરંતુ કોઈને ખબર ન પડી અને ખબર પણ કેમ પડે, કેમ કે એમના પત્નીના મરણ બાદ કોઈએ એને જમવાનું તો દૂર રહ્યું પણ એક ગ્લાસ પાણીનું પણ પૂછ્યું નહોતું. પરંતુ જ્યારે ત્રીજા દિવસે એના રૂમમાંથી ખૂબ જ દુર્ગંધ આવવા લાગી એટલે દીકરાઓ અને વહુઓને શંકા ગઈ અને જ્યારે રૂમનો દરવાજો ખોલીને જોયું તો ચારે બાજુ મળમૂત્રની ગંદકી ફેલાયેલી હતી અને રૂમની વચ્ચોવચ્ચ રમેશભાઈનો મૃતદેહ પડ્યો હતો અને રમેશભાઈના મૃતદેહ હવે સડવા લાગ્યો હતો. આ જોઈને દીકરાઓને થોડો પસ્તાવો થયો, પરંતુ તરત જ આ પસ્તાવા ઉપર એની લાલચ ભારે થવા લાગી. હવે પિતાજીના મૃત્યુની ખબર બહાર ફેલાવતા પહેલા બંને દીકરાઓ અને વહુએ મળીને એક નિર્ણય કર્યો કે સૌથી પહેલા પિતાજીનો કબાટ ખોલીએ, ત્યારબાદ આપણે જાહેર કરીશું કે પિતાજીનું મરણ થયું છે. હવે ચારેયે પોતાના નાક મોઢું રૂમાલથી ઢાંકી દીધું અને કબાટ ખોલીને બેશરમ થઈને લૂંટફાટ ચાલુ કરી. બંને વહુએ પોતાની સાસુમાના ઘરેણાના ડબ્બા ઉપર હાથ માર્યો અને બંને દીકરાએ પિતાજીના રોકડા રૂપિયા ઉપાડ્યા. આ ચારેય ધક્કામુક્કી કરી રહ્યા હતા અને ધક્કામુક્કીમાં ના બધા જ ઘરેણાં જમીન પર વિખેરાઈ ગયા અને એમાંથી થોડા ઘરેણાં તો રૂમમાં રૂમમાં ફેલાયેલા મળમૂત્રની ગંદકી પર પડી ગયા. પરંતુ હેરાન કરી દે એવી વાત તો એ હતી કે જે વહુઓને જીવતા જીવ એના સસરા તમે જોવું પણ પસંદ ન હતું એ વહુઓ આજે લાલચના કારણે સસરાજીની ફેલાવેલી ગંદકીમાં હાથ મારવા માટે તૈયાર હતી. હવે જેના ભાગમાં જેટલું આવ્યું એટલું લૂંટી લીધું. પરંતુ જ્યારે પિતાજીના મૃત શરીરને બહાર કાઢવાની વાત આવી તો બંને દીકરાઓ અને વહુઓમાંથી કોઈ પણ આગળ ન આવ્યું. આ વાતનો હલ કેવી રીતે કાઢવામાં આવ્યો કે કોઈ સફાઈ કર્મીને બોલાવીને આ કામ કરાવી લઈએ, પરંતુ કોઈ સફાઈ કર્મી આવું કામ કરવા માટે તૈયાર ન હતું. એટલા માટે બાજુના સરકારી હોસ્પિટલના મુર્દા ઘરમાં કામ કરવાવાળા એક વ્યક્તિને લાવ્યા અને એ વ્યક્તિએ રમેશભાઈના મૃત શરીરને રૂમમાંથી બહાર કાઢ્યું અને રૂમની સફાઈ કરી. ત્યારબાદ બાળકોએ રૂમમાં પરફ્યુમ છાંટ્યું અને ઘરની દુર્ગંધ દૂર કરી. ત્યારબાદ બંને દીકરાઓ અને વહુઓમાં આંગણામાં બેસીને રડવાનો ઢોંગ કરવા લાગ્યા. આ સાંભળીને થોડીવારમાં આજુબાજુમાં રહેવાવાળા લોકો એના ઘરે આવી ગયા અને સગા સંબંધીઓ પણ આવવાના શરૂ થઈ ગયા. હવે સગા સંબંધીઓને આવતા જોઈને બંને વહુએ જોર જોરથી રડવાનું નાટક શરૂ કર્યું અને કહેવા લાગી કે અરે પિતાજી, થોડા દિવસ અમને સેકા સેવા કરવાનો મોકો તો આપ્યો હોત. હજુ તો મા ગયાને એક મહિનો થયો છે ત્યાં તમે પણ અમારો સાથ છોડીને જતા રહ્યા. હવે એના બાળકો પોતાના માતા પિતાનું આવું બદલાયેલું રૂપ જોઈને હેરાન રહી ગયા હતા અને અંતિમ સંસ્કારની તૈયારી થવા લાગી. પરંતુ ત્યારે જ બંને દીકરાઓ અને વહુઓ ગાયબ થઈ ગયા. થોડીવાર બાદ રૂમમાંથી અવાજ આવવા લાગ્યો. આ ચારેય લોકો અંદરો અંદર લડી રહ્યા હતા. બંનેમાંથી એકેય દીકરો પિતાજીના અંતિમ સંસ્કારનો ખર્ચો ઉઠાવવા માટે તૈયાર ન હતો. એટલે રમેશભાઈના નાના દીકરાએ કહ્યું કે આપણે પિતાજીના અંતિમ સંસ્કાર વિદ્યુત સગડીમાં કરી નાખીએ, જેનાથી ખર્ચો ઓછો થશે. આ વાત સાંભળીને મોટા દીકરાએ કહ્યું, આપણે આવું કરીને આપણા સમાજને શું મોઢું બતાવશું? અને અંતિમ સંસ્કારનો સામાન, પંડિત અને ભોજનનો ખર્ચો બધું જ થઈને કમસે કમ સિત્તેર એંસી હજારનો ખર્ચો થશે. આ સાંભળીને બંને વહુઓની આંખો ફાટી રહી. બહાર બધા લોકો તૈયારી કરીને રાહ જોઈ રહ્યા હતા અને અંદર બંને ભાઈઓ પિતાજીના અંતિમ સંસ્કારના ખર્ચા માટે લડી રહ્યા હતા. ત્યારે જ આજુબાજુ રહેવાવાળા લોકોએ બંને ભાઈઓને સમજાવ્યા એટલે તેઓ પિતાજીના અંતિમ સંસ્કારના ખર્ચા માટે તૈયાર થયા અને રમેશભાઈના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. રમેશભાઈના મૃત્યુ બાદ તેનો નાનો દીકરો તો મકાન, વેપાર અને પોતાના હિસ્સામાં આવતા પૈસા લઈને પોતાની પત્ની સાથે વિદેશમાં જઈને રહેવા લાગ્યો અને મોટા દીકરાએ એના પિતાજીના વેપારમાં વધારેમાં વધારે પૈસા લગાવીને વેપાર મોટો કરી લીધો.
હવે ધીરે ધીરે ઘણું બધું ધન કમાવા લાગ્યો અને ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને મોટા દીકરાના ત્રણેય બાળકો પણ મોટા થઈ ગયા હતા, એટલે એના બંને દીકરાઓએ કારોબાર સારી રીતે સંભાળી લીધો હતો. હવે દીકરીને પણ એક સારું પરિવાર જોઈને પરણાવી દીધી અને ત્યારબાદ બંને દીકરાઓના પણ વિવાહ કરી દીધા. હવે વિરલ એની પત્નીની ઉંમર સાઠ વર્ષથી ઉપર થઈ ગઈ હતી અને વિરલ પણ વિરલભાઈ તરીકે ઓળખાવા લાગ્યો હતો. ધીરે ધીરે વિરલભાઈની તબિયત પણ બગડવા લાગી, એટલે વિરલભાઈએ પોતાની સંપત્તિના બંને દીકરાને ભાગ પાડી દીધા અને થોડું ધન અને થોડા ઘરેણાં પોતાના ગુજરાન માટે રાખી લીધા. પરંતુ આ ભાગલા પાડ્યા એના થોડા દિવસ બાદ વિરલભાઈના બંને દીકરાઓએ એમની સાથે રહેવાની ના પાડી દીધી. હવે વિરલભાઈ અને એની પત્ની વૃદ્ધાવસ્થાએ પહોંચવા લાગ્યા હતા, એટલે એના દીકરાઓએ એક નિર્ણય કર્યો કે આપણા માતા પિતાને ઘરની પાછળ બનાવેલા મકાનમાં કે જ્યાં આપણા દાદા દાદી રહેતા હતા ત્યાં રહેશે. હવે દીકરાઓના આ નિર્ણયને સાંભળતા જ વિરલભાઈ અને એની પત્નીની આંખો સામે વર્ષો પહેલાંનું એ દ્રશ્ય આવી રહ્યું હતું, જ્યારે તેમણે તેના માતા પિતાને આ ઘરમાં જ રહેવા મજબૂર કર્યા હતા. હવે શરૂઆતમાં તો બંને દંપતી પોતાનું જમવાનું ખુદ બનાવીને ખાઈ લેતા, પરંતુ થોડા સમય બાદ જ્યારે વિરલની પત્ની વધારે બીમાર રહેવા લાગી અને જમવાનું બનાવવા માટે અસમર્થ થઈ ગઈ, ત્યારે એના નાના દીકરાએ માતા પિતાનું જમવાનું બનાવવાની જવાબદારી એની પત્નીને આપી. નાની વહુએ હજુ તો મુશ્કેલીથી એક અઠવાડિયું જ એને જમવાનું બનાવીને આપ્યું હતું, ત્યારે એક દિવસ વિરલભાઈએ તેની નાની વહુને કહ્યું કે વહુ, તારી માની તબિયત આજે વધારે ખરાબ છે એટલે આ રોટલી નહીં ખાઈ શકે, એટલા માટે તો એના માટે ખીચડી બનાવી લાવજે. આટલું કહ્યું ત્યાં તો નાની વહુ એને ઉલટું સીધું કહેવા લાગી. નાની વહુના આવા કડવા શબ્દો સાંભળીને વિરલભાઈને એની પત્નીના મોઢેથી એક શબ્દ પણ ન બોલી શક્યા અને ત્યારબાદ નાની વહુએ પણ સાસુ સસરાનું જમવાનું બનાવવાની ચોખ્ખી ના પાડી દીધી. ત્યારબાદ એવો નિર્ણય કરવામાં આવ્યો કે સવારની ચા અને નાસ્તો તેમજ બપોરનું જમવાનું મોટી વહુના ઘરેથી આવશે અને સાંજની ચા અને રાતનું જમવાનું નાની વહુના ઘરેથી મળશે. હવે બંને વહુઓ જમવાનું બનાવીને નોકર સાથે મોકલી દેતી, પરંતુ હાલત એવી હતી કે એકવાર રોટલી મળ્યા બાદ બીજી વાર એને કોઈ પૂછવા પણ નહોતું આવતું. વિરલભાઈ અને એની પત્ની હવે પૂરી રીતે પોતાની વહુઓ પર નિર્ભર રહેવા માટે મજબૂર હતા. એક દિવસ જ્યારે રવિવારના દિવસે એની દીકરી એને મળવા આવી અને એના માતા પિતાને ઘરમાં ક્યાંય જોયા નહીં, એટલે એના નાના એના નાના ભાઈ અને ભાભીને પૂછ્યું તો બંને ભાઈ અને ભાભીઓ નજર છુપાવવા લાગ્યા. ત્યારે જ નાની ભાભીએ આંગળી ચીંધીને કહ્યું કે આપણા ઘરની પાછળના મકાનમાં માતા પિતા રહે છે. આ સાંભળીને દીકરીના પગ નીચેથી જમીન સરકી ગઈ અને દુઃખી હૃદય સાથે પોતાના માતા પિતા પાસે પહોંચી.
તો એની આવી હાલત જોઈને ખૂબ જ દુઃખી થવા લાગી, કેમકે માતા પિતાના રૂમમાં ગાય ભેંસના ગોબરની દુર્ગંધ આવી રહી હતી. આ જોઈને દીકરી વિચારવા લાગી કે પિતાજીના રૂમમાં આટલી બધી ગંદકી ફેલાયેલી છે, શું આ રૂમમાં કોઈ સાફ સફાઈ નહીં કરતું હોય? દીકરીએ જ્યારે એના પિતાને પૂછ્યું ત્યારે વિરલભાઈ કહેવા લાગ્યા કે અઠવાડિયામાં એકવાર નોકર આ રૂમની સફાઈ કરવા આવે છે, ત્યારબાદ આખું અઠવાડિયું અમારો રૂમ આવી જ રીતે રહે છે. અમે તો કેટલી વાર તારી ભાભીને પણ કહ્યું છે, પરંતુ એ તો ઉલટાની અમને જેમ તેમ બોલીને જતી રહે છે. હજુ તો આ વાતો થઈ રહી હતી ત્યારે જ એની મોટી ભાભી ટ્રેમાં ચા અને બિસ્કિટ લઈને આવી અને કહેવા લાગી, લ્યો દીદી, ચા નાસ્તો કરી લ્યો. એટલામાં જ એની નાની ભાભી પણ આવી ગઈ અને પૂછવા લાગી કે દીદી, બપોરના જમવામાં તમે શું લેશો? પનીરનું શાક બનાવી આપું? આ સાંભળીને દીકરી બંને ભાભીઓને ખીજાઈને કહેવા લાગી, બસ કરો ભાભી, આ ખોટો દેખાવ ના કરો. શું તમારા પિયરમાં તમારા માતા પિતા ભેંસોના તબેલામાં રહે છે? થોડી શરમ બાકી રાખી છે કે બધી જ શરમ વેચીને ખાઈ ગયા છો? આ રૂમમાં ભેંસોના ગોબરની આટલી બધી દુર્ગંધ આવી રહી છે, તમે આ રૂમમાં દસ મિનિટ તો બેસી જુઓ. મને તો હેરાની થઈ રહી છે કે મારા માતા પિતાએ તમને બંને દીકરીઓને બંને બંનેને દીકરી બનાવીને રાખી હતી, તમે બંને તો સાસુ સસરાને આવી રીતે પરેશાન કરો છો. કાલે કદાચ તમારા માતા પિતા સાથે પણ તમારા ભાઈ અને ભાભી આવો વ્યવહાર કરે જેવો તમે અત્યારે મારા માતા પિતા સાથે કરી રહ્યા છો, તો તમને કેવું લાગશે? પોતાની નણંદના મોઢેથી આવી અપમાનજનક વાતો સાંભળીને બંને ભાઈઓની પત્નીઓને મનમાં ને મનમાં ખૂબ જ ગુસ્સે થઈ રહી હતી, પરંતુ એ સમયે તો એ બંને ત્યાંથી જતી રહી અને જઈને તેમણે પોતપોતાના પતિઓને પોતાની બહેન બાબતે ભડકાવી દીધા. એટલે બંને ભાઈઓ તરત જ બહેન સાથે લડવા માટે આવી ગયા અને જોયું તો એના પિતા પોતાની પાસે રાખેલા તમામ પૈસા અને ઘરેણાં બહેનને આપીને કહી રહ્યા હતા કે તું તારા ઘરની પાસે અમારા ઘર અમારા માટે એક નાનું ઘર લઈ લેજે, હવે અમે લોકો ત્યાં જ રહીશું. આ સાંભળીને મોટો દીકરો કહેવા લાગ્યો, વાહ પિતાજી, તમે તો બધું જ દીકરીને દેવાની તૈયારી કરી રહ્યા છો. અરે પિતાજી, અમે એ પણ જોયું હતું કે તમે લોકોએ દાદા દાદીને કેટલા પરેશાન કર્યા હતા અને આજે તમે લોકો અમારી પાસેથી એવી આશા રાખો છો કે અમે તમારી સેવા કરીએ? આવું કહીને બંને ભાઈઓ બહેનના હાથમાંથી પૈસા ભરેલો બેગ ઝૂંટવી લીધો અને બહેનને હાથ પકડીને ઘરની બહારનો રસ્તો બતાવી દીધો.
હવે બંને દીકરાઓ અને વહુઓ પૈસાનો ભરેલો બેગ લઈને આંગણામાં જતા રહ્યા અને જ્યારે એ ખોલ્યો એટલે વળી પાછી લૂંટફાટ ચાલુ થઈ ગઈ, જેવી રીતે એના પિતાજી અને એના કાકાએ વર્ષો પહેલાં કરી હતી. અને આ લૂંટફાટના કારણે પૈસા અને ઘરેણાં આંગણામાં પડેલા ભેંસોના ગોબર પર પડી ગયા અને દીકરાઓ અને વહુઓ જલ્દી જલ્દી પૈસા અને કિંમતી સામાન ઉઠાવવા લાગ્યા. જેના હાથમાં જે આવ્યું એ લઈ લીધું. ચારેયના મોઢા પર ગોબર હતું. આ જોઈને વિરલભાઈને વીસ વર્ષ પહેલાંની ઘટના યાદ આવી ગઈ, જ્યારે મારા મૃત પિતાનું શરીર જમીન પર પડ્યું હતું. અમારા મા બાપના પૈસા અને ઘરેણાં લૂંટી રહ્યા હતા. આ જોઈને વિરલભાઈને પોતાના કરેલા કર્મો પર ખૂબ જ શર્મિંદગી મહેસૂસ થઈ રહી હતી. એની દીકરી બેઇજ્જત થઈને ઘરે જતી રહી હતી અને બંને દીકરા અને વહુઓ પણ બધો કિંમતી સામાન લઈને લૂંટીને જતા રહ્યા હતા. પરંતુ આ ઘટના બાદ જે લાચારીભર્યું બે બે સમયનું ભોજન એને મળતું હતું એ પણ બંધ થઈ ગયું. હવે જેમ તેમ કરીને વિરલભાઈ પોતાના અને પોતાની પત્ની માટે બે સમયની ખીચડી બનાવી લેતા હતા. ક્યારેક તબિયત સારી ન હોય તો બંને ભૂખ્યા રહી જતા અને વૃદ્ધ શરીર ક્યાં સુધી ભૂખ્યું રહીને જીવિત રહી શકે? એટલે વિરલભાઈની પત્ની જે પહેલાંથી જ બીમાર હતી એ મરણ પામી. હવે દીકરાએ પોતાના પિતાના રડવાનો અવાજ સાંભળ્યો એટલે દોડતા દોડતા એમની પાસે આવ્યા અને માના અંતિમ સંસ્કાર સમયે આજે પણ એ જ પરેશાની સામે ઊભી હતી જે વીસ વર્ષ પહેલાં વિરલભાઈ અને એના ભાઈ સામે ઊભી હતી કે માના અંતિમ સંસ્કાર માટે ખર્ચો કોણ કરશે? અને આ વાતનો હલ બંને વહુએ કાઢ્યો કે માનું મૃત શરીર કોઈ હોસ્પિટલમાં દાન કરી દઈએ. ત્યારે નાની વહુ બોલી કે મા આમ તો પણ મરી ચૂકી છે અને એનું શરીર હોસ્પિટલમાં દાન કરીશું તો કોઈ બીજા લોકોનું ભલું થશે. હવે નાની વહુની આ વાતનું બંને ભાઈઓ અને મોટી વહુએ સમર્થન કર્યું, પરંતુ એના પિતા વિરલભાઈ આ માટે તૈયાર ન હતા. એ પોતાની પત્નીના અંતિમ સંસ્કાર પોતાના હાથે કરવા માગતા હતા અને એ જાણતા હતા કે એના દીકરાઓ ખર્ચાના ડરથી આવું નહીં કરવા દે, એટલા માટે તે એની દીકરીને ફોન કરવા લાગ્યા. પરંતુ મોટા દીકરાએ એના હાથમાંથી ફોન ઝૂંટવી લીધો અને તરત જ હોસ્પિટલમાં ફોન કરી દીધો અને પોતાની માના મૃત શરીરને મેડિકલ કોલેજમાં દાન કરી દીધું. અને એની બહેનને આ વાતની ખબર પણ ન પડવા દીધી કે એની મા હવે આ દુનિયામાં નથી રહી. વિરલભાઈને આજે પોતાના કરેલા પર ખૂબ જ પસ્તાવો થઈ રહ્યો હતો અને જાણતો હતો કે આજે કંઈ પણ એની સાથે બની રહ્યું છે એ બધું જ એના કર્મોનું ફળ છે. હવે એ વિરલભાઈ એકદમ એકલા થઈ ગયા હતા અને તે વિચારવા લાગ્યા કે કાલ સુધી તો હું આ શરીર શહેરનો પ્રસિદ્ધ વ્યાપારી હતો, પરંતુ આજે મારી હાલત ભિખારી કરતાં પણ ખરાબ થઈ ગઈ છે. અને હવે એની પાસે પસ્તાવા સિવાય બીજો કોઈ વિકલ્પ નહોતો રહ્યો અને એની તબિયત દિવસે દિવસે વધારે ખરાબ થતી રહી. હવે એક દિવસ એની દીકરી એના માતા પિતાને મળવા આવી અને પિતાની આવી હાલત જોઈને હેરાન રહી ગઈ, કેમ કે તેના પિતા એક વાસી બ્રેડ હાથમાં લઈને એના ટુકડા કરીને જેમ તેમ કરીને ચાવી રહ્યા હતા. આ દ્રશ્ય જોઈને દીકરી આમ તેમ જોવા લાગી, પરંતુ મા ક્યાંય જોવા ન મળી. એટલે દીકરીએ પોતાની મા વિશે પૂછ્યું, પરંતુ જ્યારે એને ખબર પડી કે એની મા આ દુનિયામાં નથી રહી, એની માનું મૃત્યુ થઈ ગયું છે, તો એ ખૂબ જ દુઃખી થવા લાગી અને હેરાન થઈ રહી કે એના ભાઈઓએ થોડા પૈસા બચાવવાના ચક્કરમાં એની માના અંતિમ સંસ્કાર પણ નથી કર્યા અને એની માનું મરણ થયું છે એવી ખબર પણ કોઈને નથી પડવા દીધી. એટલે દુઃખી થઈને દીકરી એના પિતાને ગળે લાગીને જોર જોરથી રડવા લાગી અને વિચારવા લાગી કે આખરે મારા ભાઈઓ આટલા બધા ક્રૂર કેવી રીતે થઈ શકે અને મારા પિતાનું હવે શું થશે? આ પ્રશ્ન દીકરીના મગજમાં ઘૂમી રહ્યો હતો. દીકરી પોતાને દીકરીથી પોતાના બાપની પીડા નહોતી જોઈ શકાતી, એટલે તેમણે તરત જ પોતાના પતિને ફોન કર્યો અને આખી ઘટના જણાવી. હવે એકમત થઈને દીકરી અને જમાઈએ નિર્ણય કર્યો કે પિતા પાસે આવીને કહેવા લાગે કે પિતાજી, તમે બે દીકરા અને એક દીકરી હોવા છતાં પણ વૃદ્ધાવસ્થામાં આવું ખરાબ જીવન જીવવા માટે મજબૂર છો, પરંતુ પિતાજી, હવે હું તમને આવી હાલતમાં નહીં જોઈ શકું, એટલે તમે મારી સાથે આવો અને અમારા ઘરે અમારી સાથે રહો. પરંતુ વિરલભાઈએ દીકરી સાથે જવાની ના પાડી અને કહ્યું, દીકરીના ઘરે બાપ કેવી રીતે રહી શકે? પરંતુ દીકરીની જીદ આગળ વિરલનું કંઈ ચાલ્યું નહીં અને એમણે કહ્યું, ઠીક છે દીકરી, હું તારા સાથે તારા ઘરે આવીશ, પરંતુ એના પહેલાં એક ખૂબ જ જરૂરી કામ બાકી છે, એટલે તું જમાઈ સાથે મારી વાત કરાવ. ત્યારે જ દીકરીએ એના પતિને ફોન લગાવ્યો અને પિતાની એની સાથે વાત કરાવી અને સાંજ સુધીમાં તો જમાઈ એક વકીલને લઈને એની પાસે હાજર થયો અને વિરલ પોતાની વસિયત લખાવવા લાગ્યો. પોતાનું મકાન પોતાની દીકરીના નામે કરી દીધું અને કોર્ટ તરફથી બંને દીકરાઓને નોટિસ મોકલાવી કે આ મકાન હવે એની બહેનનું છે અને એને આદેશ આપવામાં આવ્યો કે દસ દિવસની અંદર આ મકાન ખાલી કરી આપજો, નહીંતર તમારો સામાન સડક પર ફેંકી દેવામાં આવશે. આવી વસિયત લખાવીને પિતાજી પોતાની દીકરી અને જમાઈ સાથે એના ઘરે રહેવા માટે જતા રહ્યા. હવે વિરલને પોતાની આંખો સામે પોતાની આખી જિંદગી એક પિક્ચરની જેમ દેખાઈ રહી હતી. અને જ્યારે ઘરે પહોંચ્યા તો દીકરીએ કહ્યું, પિતાજી, ચાલો હવે ઘર આવી ગયું છે. પરંતુ પિતાજીને કાંઈ જવાબ ન આપ્યો. દીકરીએ ફરીવાર પિતાજીનો હાથ પકડીને કહ્યું, પિતાજી, હવે ઘર આવી ગયો છે. ત્યારે જ દીકરીએ જોયું કે પિતાજી તો મૃત્યુ પામ્યા છે. અને આવી રીતે વિરલભાઈ પણ પોતાના કરેલા કર્મોને ભોગવીને આ દુનિયાને છોડીને જતા રહ્યા. અને આ બાજુ પિતાજીની આવી વસિયતની ખબર મળતા જ બંને દીકરાઓ અને વહુઓના હોશ ઉડી ગયા પરંતુ હવે શું થઈ શકતું હતું? પોતાની આવી હાલતના એ ખુદ જવાબદાર હતા. વિરલના પિતાનો વિરલને સબક ન શીખવાડી શક્યા, પરંતુ વિરલે એના અંતિમ સમયમાં એના પોતાના દીકરાઓને એક સબક શીખવાડીને દુનિયા માટે એક મિસાલ કાયમ કરી હતી. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર.